ઓહો હો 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 હો, જ્યાં વખતે એવું 31st મનાયું ને શું કહેવાય એને, 31st કહેવાય કે હું તો કોઈ ખબર નહીં, પણ જાણે વરા ઉતરે ને એક પાર્ટી કરીએ. અને જ્યાં વખતે એવું મનાયું એવું મનાયું એવું મનાયું, તમે જુઓ તો હા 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 હા, અડધો તો એંડોમાં પોણી, આમ તો એને ઘઉંમાં પોણી, કોઈ ગોથો મારું કોઈ ગોથો મારું. હું સુખ શાંતિ ઘેર જતો રહ્યો તોય મને પાછો કાઢ્યો પોણીમાં. તે હું એ પાછો એવો જઈને ડોમામાં કઈ પગ મેલીને ઊંઝો દે ઊંઝો ઊંઝો પોણી ડોમામાં આવ્યું તાણે ઉઠ્યો જ છું. અને જ્યાં વખત તો ઇંગ્લિશ હતું અને લાખા તો દેશી છે, એટલે લાખા તો કોઈ ચાલશે નહીં, પોણી જેવું છે. ઓહો હો, પાલોય છે. પણ મારા ઓછા લાખા તો પૈસા કાઢ જ નહીં કરતા. જ્યાં વખત તો મારા બેટા હે મારા પૈસા લેર કરીને લાખા તો હું મજૂરી જોતી જો તો આ દેશીનો જ મેળ પડ્યો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા હા, જાડિયાનો નંબર. જાડા એટલા
હા, હા, આપણે પોણી વાળી કોણ છું?
પોણી વાળી. ઓહો હો, તો હરખી હારું લે. પોણી ઘેરથી ભૂલી ગયો તો ખાલી પાલો અને વસ્તુ જ લાવ્યો તો.
હા, તે પોણી તો છે આપણા જોડે ઘણું છે.
હા હા હા, તો હાલ જ આવ્યો. આમ તો કેવું હતું, આમ તો બધું પોણી ભરી આવું પછી આવું. આ તો
ના ના, પોણી તો આપણે ઘણું છે, તો જેટલું જોવાય એટલું પોણી છે.
તા વટલી વાટી થઈને સીધો આવું તો ન્યાળિયા નહીં જતો.
હા, સીધા આવી જાઓ ને તાર. હા, નહીં કોઈ જવાની જરૂર નહીં, આપણે વાટે હેઠા હેઠા આવ્યા હતા.
હા હા, પેલી ઓયડી રહી થઈને.
હા હા, ઓયડી રહી હતી.
હા હા, આવ્યો આવ્યો આવ્યો, કણકી વાળું હેડું.
એ હા, રેડો.
હા હા, આવ્યો. હા હા હા, ઓળે છે જ્યાં વખત છેતરી છે લાખ થઈ એની પાર્ટી કાપો હું. જ્યાં વખત છેતરી જતા. જાડુ ફોન કર્યો તો તે ભાઈ પોણી પોણી ખેતરમાં ફૂલ બમ પડે હે ને.
હા, ના, પણ લાઈટ જતી રહી ને એટલે મેં બાટલું પાણી મેળ લીધો હતો. આપણે ચાલી ને આટલું પાણી ઘણું થઈ ગયું, આટલું પાણી ચાલી ને આપણે
આ આટલો બધી વસ્તુ ને એટલું પાણી ચાલે?
એટલે ડેકાઈ જવાનું, હું
કુડે કઈ જવાનું
ડેકાઈ જવાનું હોય એટલું બધું ને હું પતાય થઈ રહ્યો હતો.
ના, ઘેરથી ડોલ બોલ ભરી આવો, ભરતા આવો લેડો તાન
હા, તે ભરી એવું હતો. હા, લેડો લેડો,
અને બેસી જો
બેસી પેલા ખૂણામાં એરંડા તારા ગોટમાં દેખમાં ઓવે લેડો.
તારે જલ્દી જલ્દી રે નકા પાછા મારા તો ઘેરથી ફોન આવું પાછા શુભલો ને પૈસલો ને એટલો બધા આવું.
પેલા કેટલા ફોન કરે છે?
અરે કોનો તારો
ના, હવે મને આગળ ખૂણો છે આપણો. ઓવે
વચમાં તો વાત વાપરી હતી કે તઈ વેચી મારી નો કોણ.
વેચીમાં આવી તો વેચી પાછું લઈ લીધું. આપણે તરત છે
આમ તો કહેતો તો મારે તો ફેન્સિંગ કરેલી હોય તો ગળભીએ કાલી નહીં.
તું હવે કાલ્યા છે કે જી મકર જાઉં, પેલી મકર જાઉં.
તો વરિયા શું કાલ્યા હતી? તારે જે મકા જવું હોય એ પણ હરખી રીતના કોઈ.
લે કોઈ નોંધારો નહીં કે હું આપણે.
હા, કે મારે એટલા જબરદસ્ત પડ્યા ઊંચા પૂંછડી જેવા દેતા.
પણ અમારે શું કે મારે?
આટલા બે, આટલા બે.
ઓ ભગવાન, થાક્યા પાંચ કરી કરી.
આખી રાત, આખી રાત કે હું ઊંઘતો નહીં. અને હવે ગોધડો ના ના ઓહો ભૂંડો તો પગ તાર હેતરમાં જ છી લે.
ભૂંડળો તો ઘર છે, આ તો શું કરવાનું?
અને અટલાન પટલાન વૈટલાન ફોન કર્યા તે કેટલા રહ્યા?
એ આવતા જ હશી.
લે, તારા પણ ફોન ના તો અમે કરીને બોલાય. મારો ઓછો
હા, અશોકભાઈ બોલે.
તારો તો કોઈ ફોને ના ઉપાડે.
લાય પત્તી બસલા કરું. અરે બસલા, આ હેડો કેટલા રે આઈ જાઓ. આપણે શુભલો તો ઉભા જ નહીં મારો છે. લે શુભલો ના કરવા દે. શુભા
હા,
એટલે રે હેડકી હેડકી જેટલા ગલાઈ જશું.
આવી ગયું તા હેતરમાં જ.
આવો મારા. હા, મેં હેડ આવી ગયો, આવી ગયું.
પાલટી બાલટી આમ કેવી છે આમ?
પાર્ટી આયા, આવો.
હા, તમે તો તે દાડાના કોણા કોણા હજી તો જડ્યા જ નહીં.
લાયક નહીં લાયક બાઇટિંગ બાઇટિંગ.
લાયો લાયો બધું કેસ.
બાઇટિંગ ના કહેવાય, બાઇટિંગ તો લાવવું બાઇટિંગ.
તમારા પાસે ઘણું
કોની?
ખરેખર મારી માની શોખન તમે જોવો ને, તું ચારનો દિવાળી થઈ ત્યારથી મજૂરી કરતો હતો કે તો 31st મનાઈએ, 31st મનાઈએ, પણ જ્યાં 31st આવી ત્યારે જ ગીતામાં પૈસો નહીં. તે પેલા
ઓહો, અમા પાણે અમે ભાઈ.
એ બસ.
ઓને પૂછો, પેલાની બાણ પાડવા જોઈ કે હોલ આવ્યો. અને પછી એક ભાઈ હતો કરશન, તે કરશનના પૂળા ભેગા કરી હોલ આવ્યો, 200 રૂપિયાનો દેશી લાવ્યો. ચાલશે?
એ તો ચાલશે.
ચાલશે ચાલશે.
ઓહો, પીઓ પીઓ પીઓ.
પણ બનાવવાનો
પાલા ધોયેલો હોય, ધોવાની જરૂર નહીં, પાણી ઓછું હોય.
લ્યો બધું.
કડક કડક.
એ તો અમે ચાલુ દે છે. બહુ રૂપિયા શું હોય? તો બહુ રૂપિયા તો કિલો ગોળો નહીં આવતો. ચાલશે. જુઓ, બનાવો, આ બેન જ બનાવો.
બનાવી બનાવી લે.
પાલું કાઢો દે.
એ તો હું કાઢું જ પીવો, પણ ના ખુલી ગયું.
લે પકડ ભાઈ સુબા.
મારી માની શોખન જિંદગી સારું કર્યું, હંગરી રાખી હતી હવારોની જ મજરાઈ નકા આ લુકોળે પહાડ શું હોય.
લે પેલા લુખવાડ જેવા છે કે છીએ પૈસા વાળા છીએ? અમારે ગરીબ પરિસ્થિતિ છે, લુખવાડ જેવા છીએ અમે તો.
ઓહો, ખર્ચો મી કર્યો નહીં, એનો એનો પાલો પર એમાં દોષ કાઢે છે. આહવાન નહીં, ખર્ચો મી કર્યો છે.
તો ખર્ચો તય કર્યો તો થઈ ગયું.
તાણે પચાનું પીને આવ્યો ને બીજું પચાનું પીવે.
હા, ઓરિજિનલ માલ છો, ઓરિજિનલ.
હું શું કરું? લાવો જિરકી લાવો મારી બાકી તો.
મારા ઓળખ્યા ડાયરેક્ટ પીપલ જસ તો હેસ પૈ
લાવ, મેં ભેળું પડશે.
મારે તો બરોબર છે કડક, હું તો કડક જ પીવું. ઓહો હો, માની છોકન મફતનું મેઠું લાગ્યું, મફતનું મેઠું લાગ્યું છે. હે રાગે ગોબો કોને પાલા
યસ.
ગોબો પણ નાખવાનો. અને બીજું બસ બધું ના પીધે તો રાગ વાતો તો કરો.
મૂડાઈ જાય હો થોડી વારમાં.
ઓર ખબર તમે પેલા એન્ડમ હોઈ ગયા અને આવવાના તો આખું ખેતર ઉભરાઈ ગયું તો ખબર નથી.
મારે તો દાંતી ફરી જતી મારે તો.
પગ પાણી અડી દાણા મારે ડોમાં પગ મેલ્યો તો કીધું લાઈટ આજ જાગે, માથું જાગી ગયું હતું. અને આ તો જો ને જ્યાં વખત હમણાં ભેગું થયું અને પાછું એમાં કે ખબર મારે તો ઘેર જબરજસ્ત ઝઘડો થયો તો બૈરું એ જતું રહીને તો
જતી ગયું ત્યાં.
પીવો હજી હજી પીવો, બીજું આવશે એ જતું રે.
એટલું પછી આ ગયા.
તમે તો ચડ્યું આવે.
હું ચડ્યું
આજે ચડ્યું.
હા, એમ તો ફરી ગઈ લ્યો.
કે પતંગ દેખાતો નહીં, હું ચડ્યું પતંગ ચડા.
ચડ્યું લે. પતંગ નહીં ચડ્યો, દારૂ ચડ્યો.
ઓહો, એક ગુંટરામાં આ ગેલેરીઓ મંગાવીને ફોન કરીએ ને
માર્કેટ નહીં આવે એમ તો. જલે આપણે નહીં પીતા, આપણે કડક કડક આપણે નહીં પાવે.
પતી ગયું.
તમારે કેટલા હેડ છે?
અમાર તો બહુ હેઠ છે હજી તો.
તમારે હેડ છે ને?
લે તને કહેતો મારા ભાગની કહેતો.
તું ના પીવાય લે.
તું ઊંઘી જા, તું ઊંઘી જા, તને થઈ ગયું, તને થઈ ગયું, તું ઊંઘી જજે કે અમે પીવું તો મારો દારૂ પીવો છે.
ના
પગ હમણાં જ કે ભાઈ અમન વગાડે. પીવો પીવો પીવો, એના ભાગનું એ પીવો, બધું પીવો. આપણે તો એનો નથી પીવાનું, એ તો જઈ ગાડી જીરવી એકતા નહીં. આટલા ગુંઠામાં ઢડ્ડું થઈ ગયા અને પાછા 31st મનાવ ફર્સ્ટ થઈ ગયા, ગયા કામ છે. પીવો પીવો, આપણે પીવો.
પતિ જ્યાં
જે માણી હો કે બહરી બેન દારૂ લાવી જબરદસ્ત છો. હા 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 હા,
બહુ કળો છો.
કડક છે, પીવો.
મજૂરી પૈસા આવી ગયા.
મજૂરીના પૈસા એ બાણ પાડા પેલા કરશે ને પૂરા ભેગા કરવા જો તાને નકર કોઈ નતું અલાકા તો પ્રોગ્રામ ફેલ જતો હતો. પીઓ પીઓ ડાબી બનાવો બનાવો, થઈ રહ્યો બનાવો.
લ્યો. હા સહજ.
તો ગઈ સાલ ખુશ કરતો હતો, અલા કરવા પડે કોઈ અશાબીને બશાબીને મારા. અને થાકી તો જોતો ફરી ફરી તો પૈસા હતા નહીં તે હો કૃષ્ણના પૂરા બહુ તો મારા જીભે લપડાયા. પછી પેલા બાણ ફળા જતી હોય બહુનું ગમે તે કરીને કીધું લાવું, લાયો.
માપું માપું પેટ છે પટાડું પડશે.
તો બંધ થાકે હું મજૂરીના પૈસા પીવું તારે ભાઈ.
જોવા આપત ભાઈ આટલું ઘણું આપત નહીં માગું.
લે લે લે
ના બસ આ પાલું જમ.
હું એ કહેતો ખબર ને લેગ પીસ લાવવાની હતી, મજા આવે.
કાગડા નહીં લે. તો પડ્યા પડ્યા મૂર્તિ ખોઈ યાર.
બોલવા નહીં, બોલવા નહીં, મારો જૂનો ભાઈ બને, બોલવા નહીં. તો તાર હું લાવ્યો ને પીવો, એ પૈસા ખર્ચે, તો એ ખર્ચે
ના, પણ પૈસા જ નહીં ને, અમે તારી ચોથી પાર્ટી જ કરવા જઈએ બધો ભાઈ.
મારા પૈસા.
પાર્ટી કાપવાની.
ભાઈ હા, કાપી જ નાખવાની એકબીજા. વાહ,
એમાં ઉંદેડાનું પ્લગ
કાકા ખરો આપણે ડબલું લઈ હા આપું મેળાઈ જાવ હજુ.
મફતનું પી પી એવા થયો. મારે મને શોખન તમે હા અને
બીજું બીજું ઢોળી ડબલું લઈને જતા રહી.
હા લાડુ, કશું વાંધો નહીં, ફૂલ તો થયા છીએ. હજુ આ બેને જો પોર ફૂલ કર્યા દેવા, ફેર ફૂલ કરી તો પોણી વાળા જેવા ના રાખું.
પાણી પાણી ગવામાં ભૂલે ગયો.
બાપુ બાપુ એ જોઈ ગયું.
આજુ
બાપુ બાપુ, ગાડી ત્યાં ભેગી જ છે, ગાડી જતી રહી. અમે
ગઈ 31st ખર્ચો કરનો હતો?
તમારું.
અલાકાર કનો
હારો.
તમારું.
તો ચમા હો હો.
આ તો અમે બે વાત કરી એટલા જ છે અમે.
હા પૈસા પીવા મારો ખર્ચો.
હમ. પડી જપુ નહીં તારી મેળ આવી જાય.
તો લેવાય આપણે.
ડબલો જ બેઠા મારા ઓળખ્યા ડબ્બા મેળ આવી જાય, પણ મેં એવું વિચાર્યું હતું ડબલા તો હોય બેઠા હો તમે. મેં તો એ વિચાર્યું, મેં કે આ બધા ઢગલો થઈ જાય ને ડબલું લઈને નાહી દઉં. બોરું
આખું જઈને બેહવાનું હતું આપણે.
શું લેવાય હોય?
પછી ફિટ મને ગઈ લાવ્યો છું.
ખુશ થઈ જતો લે.
રોજ મેં તો એક્ટિવ ગઈ હતી. હું ડબલું લઈને નાહી જાઉં, વિચાર કરતા એ ઢગલો થઈ જાવ ને ડબલું લઈને હું પડી દઉં.
આ વર્ષ તો ટટુ થઈ ગયા બે દાડા હતા. મેં કીધું ચોરી કરીને જતા રહીએ.
એટલે આપણે 3 લાખ ફીટ મનાવ હોય 3 લાખ.
હાલો લાવ્યો હેઠ બે જતા બે જતા બે જા.
લે ચાલો.
બધું ચોરી કરીને લાગે. અમે કોણ છીએ બે જણા? આ તો યાદ રાખ તમને આવતી 31st સુધી.
પીવો તાન, જેમ પીવું હોય પીવો.
ચોરી હેના માટે કરી? પીવા માટે ચોરી કરી ગયો.
પીઓ પીઓ પીઓ, મારા તરફથી પીઓ તો યાર જલસા કરો. હું તો દીદી વિચાર્યું તું, મેં કે ડબલું લઈ જઈને દારૂડિયા વેચી માર્યો. શું વેચે?
અમે કોણ છીએ તાન?
મેં કે 50 રૂપિયા પોટલી બનાવી વેચી માર્યો.
લે.
પણ હું તમે લઈને નાહી ગયા. મેં એક્ટિંગ કેવી કરી હતી મસ્તી.
એટલે એક્ટિંગ કરવી પડે.
તાન ખાજે.
અમે નતા.
અરે મૂર્ખાઓ,
કોણ હે? કોણ બોલ્યું?
કોઈ દારૂ પીવા પેલા ધાર માગું છું, મારી ધાર નથી કરી.
કોણ બોલે છે લે? ઉભો થઈને જોજે કોણ બોલે. કોઈ દેખાય?
હું નહીં દેખાઉં,
તો કોઈ નહીં
હું બાબરો ભૂત છું, બાબરો ભૂત.
તું ચી બાજુ અમાયો હું
હોમો આવ્યો તો તમે અહીંયા નહીં ઉભા રહો.
અમાય ભાઈ મને
હા, તમને દોડતા નહીં આવડે, દોડતા. હું બાબરો ભૂત.
બોલે લે.
આગળ
અરે હું ના આવે, ખાલી પાછળ જવો બાબરો આવી ગયો.
એ ભૂત ભૂત ભૂત.
<laughs>